ધારી અને ગીર જંગલ વિસ્તારમાં સતત વરસાદના પગલે શેત્રુંજી નદી પર આવેલા ખોડિયાર ડેમમાં પાણીની બમ્પર આવક થતાં અત્યાર સુધીમાં કુલ 70%થી વધુ ડેમ ભરાતા એલર્ટ મેસેજ જાહેર કરવામાં આવ્યો છે. નીચાણવાળા ગામો જેમ કે ધારી, બગસરા, અમરેલી, લીલિયા અને સાવરકુંડલા તાલુકાના કુલ 35 ગામોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. જિલ્લામાં ખાલી કરાયેલ ડેમ પ્રથમ જ ભરાઈ રહ્યો છે, ત્યારે ખોડિયાર જળાશય પૂર્ણ રીતે ભરાયા બાદ ગમે તે સમયે પાણી છોડવામાં આવી શકે છે અને ધારી ખોડિયાર ડેમમાં પાણીની સતત આવક શરૂ હોવાથી એલર્ટ મેસેજ મૂકીને લોકોને સાવચેત રહેવા જાહેરાત કરાઈ છે. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?